વિરમગામ તાલુકાના મોટા ગોરૈયા ગામમાં રસ્તામાં પડેલા મોટરસાયકલ પાડવા બાબતે બોલાચાલી બાદ તકરાર સર્જાઈ. ધોકા અને પથ્થરો વડે માર મારતા યુવક ગંભીર ઇજાગ્રસ્ત. વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ત્રણ શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના મોટા ગોરૈયા ગામમાં આરોપીઓ દ્વારા ફરિયાદીના દીકરા હર્ષદભાઈ સાથે આરોપીઓનું રસ્તામાં પડેલ મોટરસાયકલ પાડવા બાબતે બોલાચાલી કરી ઝઘડો કરી ઉશ્કેરાઈ જતા આરોપીઓ દ્વારા પોતાના હાથમાં ધોકા લઈને હર્ષદભાઈને હથેળીમાં ફ્રેક્ચર કરી તેમજ અન્ય આરોપીઓ દ્વારા પથ્થર વડે માર મારતા ડાબા પગે ઈજાઓ પહોંચી હતી. આરોપીઓ દ્વારા જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે નાનુબેન મોહનભાઈ મકવાણા રહે મોટા ગોરૈયા નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં આરોપી કાળુભાઈ પસાભાઈ પરમાર, નીરુબેન કાળુભાઈ પસાભાઈ પરમાર, સમુબેન પસાભાઈ પરમાર તમામ રહે મોટા ગોરૈયા, તાલુકો વિરમગામ સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.